કે વનસ્પતિ શ્વસનમાં કયા વાયુનો ઉપયોગ કરે છે? વનસ્પતિ શ્વસનમાં, ચલો, સામાન્ય રીતે લોકોને એવું લાગતું હોય કે વનસ્પતિ શ્વસનમાં કાર્બન ડાયોક્સાઇડ વાયુનો ઉપયોગ કરે છે. જવાબ બિલકુલ ખોટો છે, એકદમ સો ટકા ખોટો છે. શા માટે? કારણ કે આપણે જે છે ને કોન્સેપ્ટ સરખા સમજતા નથી, એમને એમ બધું દે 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 કરીએ છીએ. તમે સમજો, હું તમને એક કોન્સેપ્ટ સમજાવું. કોઈ પણ સજીવ, દુનિયાનો કોઈ પણ સજીવ હોય, શ્વસનમાં હંમેશા ઓક્સિજનનો જ ઉપયોગ કરશે. કોઈ પણ સજીવ શ્વસનમાં હંમેશા કોનો ઉપયોગ કરશે? ઓક્સિજનનો જ ઉપયોગ કરશે. તો તમને એવું લાગે કે અમે તો બચપનથી સાંભળતા આવીએ છીએ નિશાળોમાં કે વનસ્પતિ કાર્બન ડાયોક્સાઇડનો ઉપયોગ કરે, કાર્બન ડાયોક્સાઇડનો ઉપયોગ કરે, તો આપણે અધૂરું સાંભળેલું છે. કેમ? કારણ કે વનસ્પતિ કાર્બન ડાયોક્સાઇડનો ઉપયોગ ખોરાક બનાવવામાં કરે છે, નહીં કે શ્વસનમાં. ખોરાક બનાવવો અલગ વસ્તુ છે, શ્વસન કરવું અલગ વસ્તુ છે. આપણે ખોરાક એ બનાવતા હોઈએ અને શ્વસન એ લેતા હોઈએ, બંને અલગ વસ્તુ છે ને, બે એક જ વસ્તુ થોડી છે. શ્વસન આપણે ચોવીસ કલાક ચાલુ રાખતા હોઈએ, ખાવાનું થોડી ચોવીસ કલાક ચાલુ રાખતા હોય, એ તો બે ત્રણ સમય જે હોય મર્યાદિત હોય. ફરીથી સમજો, વનસ્પતિ કાર્બન ડાયોક્સાઇડનો ઉપયોગ કરે છે ક્યારે? ખોરાક બનાવવા માટે. શું ચોવીસ કલાક ખોરાક બનાવશે? તો કે ના, ચોવીસ કલાક ખોરાક ન બનાવે ને, જ્યારે સૂર્યપ્રકાશ હોય ત્યારે જ બનાવે, બાકી તો બનાવી જ ન શકે. માત્ર અને માત્ર સૂર્યપ્રકાશની હાજરીમાં જ ખોરાક બનાવે. જ્યારે વનસ્પતિ કાર્બન ડાયોક્સાઇડની મદદથી ખોરાક બનાવશે ત્યારે ઓક્સિજન છોડશે, ત્યારે ઓક્સિજન મુક્ત કરશે, હવામાં ઓક્સિજન મુક્ત કરશે. તો તમે હવે વિચારો કે આ પ્રક્રિયા વનસ્પતિ ક્યારે કરી શકે? તો માત્ર ને માત્ર સૂર્યની હાજરીમાં કરી શકે, એટલે કે દિવસે જ કરી શકે, રાત્રે કરી કરશે નહીં. તો તમે વિચારો, શું રાત્રે વનસ્પતિ ઓક્સિજન મુક્ત કરશે અને કાર્બન ડાયોક્સાઇડ ગ્રહણ કરશે કે નહીં કરે? રાત્રે વનસ્પતિ કાર્બન ડાયોક્સાઇડ પ્રાપ્ત કરશે અને ઓક્સિજન મુક્ત કરશે, આ પ્રક્રિયા કરશે કે નહીં કરે? આ પ્રકારની પ્રક્રિયા કરશે જ નહીં. કેમ? કારણ કે આ પ્રક્રિયા તો થાય ક્યારે? આ પ્રક્રિયા ત્યારે જ થાય જ્યારે પ્રકાશ સંશ્લેષણ થાય, જ્યારે ફોટોસિન્થેસિસ થાય, જ્યારે સૂર્ય હોય, જ્યારે દિવસ હોય. દિવસ હોય સૂર્યપ્રકાશની હાજરીમાં તો એ કાર્બન ડાયોક્સાઇડ પ્રાપ્ત કરે ત્યારે જ ખોરાક બને. અત્યારે તો ખોરાક બનાવવાની પ્રક્રિયા તો ચાલુ નથી. મતલબ કે ચલો હું તમને પ્રશ્ન પૂછું, શું વનસ્પતિ ચોવીસ કલાક ખોરાક બનાવશે? તો કે ના, ચોવીસ કલાક બની જ ન શકે, સૂર્ય હોવો જરૂરી છે. તો માત્ર અને માત્ર જ્યારે દિવસ સૂર્ય હશે ત્યારે જ બનશે. પણ શું વનસ્પતિ ચોવીસ કલાક શ્વસન કરશે? તો કે હા, શ્વસન તો ચોવીસ કલાક જ કરવું પડે. તો શ્વસનમાં જે છે, શ્વસનમાં એમાં તો ઓક્સિજનનો જ ઉપયોગ કરવો પડે. તમે ઘણી બધી વાર સાંભળેલું હશે અમુક મોટા લોકો પાસે કે રાત્રિના સમયે વૃક્ષોની નીચે બેસાય નહીં, રાત્રિના સમયે વૃક્ષોની નીચે બેસાય નહીં. એનું એક કારણ આ પણ છે. સમજાણું? કેમ? કારણ કે રાત્રે વનસ્પતિ ઓક્સિજન નથી દેતી. આપણને એવું લાગે કે આ તો ઓક્સિજન મળે. ઓકે, સમજાણું કે ન સમજાણું કે વનસ્પતિ ચોવીસ કલાક શ્વસન કરે છે પણ ચોવીસ કલાક ખોરાક બનાવતી નથી, બરાબર? ટૂંકમાં હવે તમારે અત્યાર સુધીનો જે વર્ષો જૂનો ડાઉટ હતો સોલ્વ થઈ ગયો કે નહીં? વનસ્પતિ ખોરાક બનાવવા માટે કાર્બન ડાયોક્સાઇડનો ઉપયોગ કરે છે, નહીં કે શ્વસન માટે. શ્વસન માટે તો ફરજિયાત બધે બધા સજીવો ઓક્સિજનનો જ ઉપયોગ કરે છે. ઓકે, આગળ આ બુકની અંદર આપેલું છે, મેં વ્યવસ્થિત ચલાવેલું પણ છે, એકવાર તમે વાંચો ત્યારે જોઈ લેજો, બરાબર?